અત્યારે માંગણી કરવામાં આવી છે આ બાબતને લઈને કોંગ્રેસ પાર્ટીના મુખ્ય પ્રવક્તા અને કન્વીનર ડોક્ટર મનીષ જોશી શું કહ્યું આવો સાંભળીએ ગુજરાત માં ભાજપા શાસિત મહાનગરપાલિકા ભાજપા સરકાર ગુજરાતના યુવાનો જાહેર હિતમાં સ્થાન એવી અનેક જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચુકી છે ગુજરાતના યુવાનો સાથે છેતરપીટી કરનાર ભાજપા હવે પોતાના જ પક્ષના પદાધિકારીઓ હોદ્દેદારો સાથે પણ કેવી છેતરપીટી કરી શકે એનો બેનબુર નમૂનો અને ભાજપાના આંતરિક ગજગાનો ઉત્તમ નમૂનો વધુ એક વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળ્યો છે ગાંધીનગર મહાપાલિકામાં દસ જેટલી વિવિધ કમિટીઓ જેની દરખાસ્ત એક વર્ષ થઈ હજી રાજ્ય સરકારે મંજૂર નથી કરી કમિટીના અસ્તિત્વને જ જે અસ્તિત્વમાં જ નથી એવી કમિટીને જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે એ કમિટીના ચેરમેન વાઇસ ચેરમેન ને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે મને એમ લાગે છે કે ભાજપા આ કરવા માટે એમનો આંતરિક ગજગા પ્રકાશતાય છે જેનો ભોગ ગાંધીનગરના સેલીજનો બની રહ્યા છે અને ભાજપાનું આ નવું નથી જ્યાં જ્યાં મહાનગરો જ્યાં જ્યાં મેવા સેવા સદનો યા મેવા સદન બનાવી દીધા રાજકોટની અંદર અગાઉ મહાનગરપાલિકામાં આખે આખી નગર શિક્ષણ સમિતિ ડિઝોલ કરવી પડી મહાનગરપાલિકાએ

તેવી જ રીતે વડોદરાની અંદર અર્ની બોટ કાર્ડ વખતે પણ ભાજપાના કાઉન્સિલર સ્પષ્ટપણે કહે છે કે આમાં મોટો કોભાંડો છે સુરતની અંદર ભાજપાના પૂર્વ નેતા પક્ષના કોર્પોરેશનમાં તેનું પણ મોટું કોભાંડ દાદાગીરીને દાદાગીરી ગુંડાગીરી સામે આવી જામનગરમાં એવા કોભાંડો મોરબી દુર્ઘટના વખતે પણ આપણે જોયું એની નગરપાલિકાના કેવા ખેલ હતા આ સમગ્ર બાબત દેખાય છે કે ભાજપા શાસિત મહાનગરપાલિકાઓમાં લૂંટનું શિસ્તબદ્ધ તંત્ર ચાલે છે સુનિયોજિત અને જે જે જગ્યાએ પદાધિકારીઓમાં ખેંચતા વધી જાય તેવી તેવી જગ્યાએ ગાંધીનગરની જેમ બારોબાર પદ આપી દેવાની લાણી કરવામાં આવે છે ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ ની કલમ ત્રીસ એકમાં છેલ્લા એક વર્ષથી જે દરખાસ્ત કરેલી કમિટીઓ છે જેને રાજ્ય સરકારે મંજૂર નથી કરી એ કમિટીના ચેરમેન ને વાઇસ ચેરમેન કોના હિસાબે નિમવામાં આવ્યા કયા આધારે નિમવામાં આવ્યા આ ખેતાળ હતી ગજગા હતી કે મેજરી ભાગીદારીના પ્રશ્નો હતા એનો પણ ગાંધીનગરની શહેરી જનતાને જવાબ આપવો જોઈએ સાથો સાથ અમદાવાદ કોર્પોરેશનમાં પણ પ્રભારી જે રીતે રાતોરાત રવાના કર્યા સેફ પેસેજ આપવામાં આવ્યો તેવી જગ્યાએ આજે થિયરી ચાલે છે અત્યારે રાજ્યમાં ભાજપા સરકારની સેફ થિયરી લેવલ સુધી ભ્રષ્ટાચાર કરવા દેવાનો લૂંટની હિસ્સેદારી ગોઠવણો ચાલે સમયસર કમલમમાં કૌભાંડ ની ભાગ કે નક્કી થયો પહોંચી જાય અને કમલમ કમલમના કૌભાંડમાં એક લૂંટ પછી વધુ લૂંટ જો સ્થાનિક કક્ષાએ વધી જાય તો તેને સેફ પેસેજ આપી દેવામાં આવે જેવા અનેક બનાવો સામે આવ્યા છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ અમદાવાદમાં ક્યાં કોભાડ ને ક્યાં ગેરરીતી ના કઈ ગોઠવણ માં વાંધો પડ્યો હિસ્સેદારી ભાગીદારી નો એનો પણ ભાજપા શહેરી જનતા જાણ કરવી જોઈએ ગાંધીનગર ની અંદર મંજૂરી વગર ની જે કમિટી નું સરકારી ચોપડે જ અસ્તિત્વ નથી તેમાં ચેરમેન ને વાઇસ ચેરમેન ને નિમણૂક કરી કોના ઇશારે કરવામાં આવી અને કઈ ખેતાર ના લીધે કરવામાં આવી અને રાજકોટ સહિત સુરત તક્ષશિલા કાન રાજકોટ નો ટીઆરપી ગેમ ઝોન મોરબી નું કાન આ બધા કાન માં સંડવાયેલા ભાજપા ના પદાધિકારીઓ એના ક્યાં ક્યાં હિતો સમાયેલા હતા એની પણ ગુજરાત ની જનતા ને સરકારે તાત્કાલિક ભાજપા એ જાણ કરવી જોઈએ કારણ કે અનેક કમલમો કોભાંડ ના પૈસા થી બન્યા છે અનેક કમલમો માં પ્રજા ના પૈસા ની લૂંટ માંથી જે બન્યા છે ખનીજ ચોરી ના હોય ટેન્ડર ના હોય કે અન્ય ગેરરીતિ ના હોય કૌભાંડ અને એના કારણે ગુજરાત સામાન્ય જનતાને ને પડી રહેલી મુશ્કેલી છે એ અંગે ગુજરાત જનતાને જનતા ને જવાબ આપે ખબર ચેનલ કો સબસ્ક્રાઈબ કીજે ખબરો પાણી કે લઈ બેન કો જરૂર દબાય